નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 6/9/2024, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Amreli અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજના આખા દિવસની અંદર ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે, ભાવમાં કેટલો વધારો થયેલો છે, ભાવમાં કેટલો ઘટાડો થયેલો છે. તો વિડીયોમાં શરૂઆતથી લઈ અને અંત સુધી બન્યા રહેજો. બીજી એક વસ્તુ એ કે આવતીકાલે ગણેશ ચતુર્થી હોવાને કારણે તમામ માર્કેટિંગ યાર્ડોમાં રજા રહેશે. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 515 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 570 રૂપિયા હતો. તુવેર 1600થી 2251, રાયડો આજે 950થી 1085, ચોળી 1915થી 2305, મેથી 950થી 1245 રૂપિયા, એરંડો 1000થી 1180, કાળા તલ 3000થી 3500, સોયાબીન 870થી 913, પીળા ચણા 1345થી 1480 રૂપિયા, સફેદ ચણા આજે 1600થી 2925. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 280થી 870, લસણ 3450થી 5581, અડદ આજે 1596થી 1856, ધાણા 1190થી 1415 રૂપિયા, ધાણી 1210થી 1680, તલ 2000થી 2580, ઝીણી મગફળી 1074થી 1197, જાડી મગફળી 1040થી 1248, કપાસ 1480થી 1686 રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4200 રૂપિયાથી 4780 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 480થી 609 રૂપિયા, ચણા 1250થી 1460, તુવેર 1700થી 2264, એરંડો 1000થી 1151, કાળા તલ 3020થી 3120 રૂપિયા, સોયાબીન 750થી 875, ધાણા 1150થી 1351, તલ 2000થી 2576, જાડી મગફળી 850થી 1143. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 3800 રૂપિયાથી 4700 રૂપિયા પૂરા. વાત કરીએ Amreli ની, ઘઉં 520થી 591, સોયાબીન 770થી 864, એરંડો આજે 990થી 1156, ચણા 1150થી 1482, ધાણી આજે 1050થી 1450 રૂપિયા, તલ 1870થી 2795, ઝીણી મગફળી 1042થી 1163, જાડી મગફળી 1051થી 1246, કપાસ 966થી 1672. જીરાની જો વાત કરીએ Amreli ની અંદર આજે તો 4090 રૂપિયાથી 4700 રૂપિયા પૂરા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 544થી 600 રૂપિયા, ડુંગળી 251થી 781, તુવેર 1951થી 2091, મગ 1261થી 1641, એરંડો 1021થી 1171, અડદ 1531થી 1921, ચણા આજે 1351થી 1471, વાલ 531થી 2161, મેથી 926થી 1126, લસણ 2411થી 5771. આગળ વાત કરીએ જો સફેદ ચણાની તો 1451થી 2871, રાયડો 1011થી 1011, ચોળી 1551થી 1851, નવી મગફળી 650થી 1166, ઝીણી મગફળી 850થી 1156 રૂપિયા, જાડી મગફળી 750થી 1226, કપાસ 1051થી 1666, ધાણા 800થી 1571, ધાણી 1000થી 1421 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો 3501 રૂપિયાથી 4881 રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.